નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ એકવીસ માર્ચ બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું હજી પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીશું. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નોના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબોમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું તમને ખબર જ છે કે ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ. તો આ દસમાંથી તમે જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા આપ્યા છે એ તમારે કમેન્ટમાં લખવાનું છે. જેમ કે દસમાંથી તમારા દસે દસ સાચા હોય તો એ લખીને જણાવવાનું છે. દસમાંથી નવ હોય, આઠ, સાત, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે જે પણ હોય એ લખીને જણાવવાનું છે. અને આ દસ પ્રશ્નોમાંની આપણે વાત કરી રહ્યા છીએ એમાંથી પાંચ પ્રશ્નો તો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપવાની છે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં ચંદીગઢમાં યોજાયેલ રાષ્ટ્રીય કક્ષાની ચક્રસ ફેંક સ્પર્ધામાં ગુજરાતના દર્શના પટેલે કયો મેડલ જીત્યો છે? તો જવાબ આવશે બ્રોન્ઝ મેડલ જીત્યો છે. કયો મેડલ જીત્યો છે? બ્રોન્ઝ મેડલ જીત્યો છે, બરાબર. ચક્રસ ફેંક સ્પર્ધામાં દર્શના પટેલ, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો. તો All India Service All India Civil Services દ્વારા ચંદીગઢ છે એ ચંદીગઢ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે તારીખ ઓગણીસથી લઈને એકવીસ માર્ચ સુધી રાષ્ટ્રીય કક્ષાનું ઓલ ઇન્ડિયા સિવિલ સર્વિસ એનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમદાવાદ જિલ્લાના દસક્રોઈ તાલુકાના ગેરતપુર પ્રાથમિક શાળામાં શિક્ષિકા તરીકે ફરજ બજાવતા દર્શના પટેલે બ્રોન્ઝ મેડલ મેળવ્યો અને સમગ્ર શિક્ષણ વિભાગનું નામ રોશન કર્યું.
અને રાષ્ટ્રીય કક્ષાએ ફરી એકવાર મેડલ જીતીને શાનદાર રેકોર્ડ બનાવ્યો છે. દર્શના પટેલની વાત કરીએ તો ઓલ ઇન્ડિયા સિવિલ સર્વિસીસ રાષ્ટ્રીય કક્ષાએ ચક્રફેંકમાં મેડલ જીતનાર ગુજરાતની પ્રથમ મહિલા છે. વાત કરીએ જો બે હજાર એકવીસની, તો બે હજાર એકવીસમાં હરિયાણા ખાતે એમણે સિલ્વર મેડલ લાવ્યા હતા. બે હજાર ત્રેવીસમાં પુણેમાં પુનઃ એઓ બ્રોન્ઝ મેડલ લાવ્યા હતા, પુણેની અંદર યોજાયું હતું એમાં, અને સમગ્ર ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. દર્શના પટેલની વાત કરીએ તો એઓ આમ તો છે શિક્ષિકા અને બાળપણથી જ અત્યાર સુધી એમણે લગભગ ચાલીસથી વધારે ગોલ્ડ મેડલ અને વીસથી વધારે સિલ્વર મેડલ જીતી ચૂક્યા છે. તો ગુજરાત માટે અને એમાં પણ અમદાવાદ માટે તો બહુ ગૌરવની વાત કહી શકાય. મિત્રો, ચંદીગઢની વાત કરીએ છીએ, તમારા માટે એક પ્રશ્ન છે. ચંદીગઢ આપણું યુનિયન ટેરેટરી છે, તો એના લેફ્ટનન્ટ ગવર્નર અથવા તો એડમિનિસ્ટ્રેટર કોણ છે? જો તમને આન્સર આવડે તો તમે કમેન્ટ બોક્સમાં આન્સર આપી શકો છો. સેકન્ડ પ્રશ્ન, દર વર્ષે આંતરરાષ્ટ્રીય વન દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો મિત્રો, આજનો આજનો દિવસ એટલે કે એકવીસમી માર્ચ આંતરરાષ્ટ્રીય વન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તો એકવીસમી માર્ચના રોજ આંતરરાષ્ટ્રીય વન દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે સૂર્ય વિષુવવૃત્ત ઉપર આવે છે અને વિશ્વમાં દિવસ અને રાત આ બંનેનો સમય એક સરખો રહે છે. આ દિવસથી વસંત ઋતુનું આગમન થાય છે અને વિશ્વના અનેક ભાગોમાં આ દિવસનો આરંભ જમીન, જ્યોત અને ઝાડના પૂજનથી થાય છે. યુનાઇટેડ નેશન્સની જે જનરલ એસેમ્બલીની વાત કરીએ તો અઠ્યાવીસમી નવેમ્બર બે હજાર બારના રોજ એમણે એક ઠરાવ પસાર કર્યો હતો. તમામ પ્રકારના જંગલો અને જંગલોની બહારના વૃક્ષોના મહત્વ સમજાવવા માટે આની ઉજવણી કરવામાં આવે છે. અને એકવીસમી માર્ચ બે હજાર તેરના રોજ પ્રથમ વખત આંતરરાષ્ટ્રીય વન દિવસ મનાવવામાં આવ્યો હતો. ગુજરાતમાં ઓગણીસો ને ઓગણપચાસમાં કનૈયાલાલ મુનશીએ લોકોને વન મહોત્સવ કાર્યક્રમ આપ્યો હતો. તમને ખબર છે ભારતની પ્રથમ ફોરેસ્ટ્રી યુનિવર્સિટી ક્યાં બનાવવામાં આવશે? તો યાદ રાખજો, હૈદરાબાદમાં. રાષ્ટ્રીય વન નીતિ છે એ મુજબ ભૌગોલિક વિસ્તારના તેત્રીસ ટકા વિસ્તાર વન વિસ્તાર હોવો જોઈએ. બે હજાર ચોવીસની આની જે થીમ છે આંતરરાષ્ટ્રીય વન દિવસ, એ છે જંગલો અને નવીનતા, વધુ સારા વિશ્વ માટે નવા ઉકેલો. બરાબર છે, તો એની થીમ છે. હવે અહીંયા વન મહોત્સવ પરથી તમને ખબર છે ને, ગયા વર્ષે બે હજાર ત્રેવીસમાં ચુમ્મોતેરમાં નંબરનો વન મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. કઈ જગ્યાએ? તમારે કમેન્ટ બોક્સમાં આન્સર આપવાનો છે. આજે વિશ્વ કવિતા દિવસ પણ છે મિત્રો, દર વર્ષે એકવીસમી માર્ચે મનાવવામાં આવે છે.
યુનેસ્કો, તમને ખબર છે યુનેસ્કોના જે ડિરેક્ટર જનરલ છે કોણ છે? યુનેસ્કો એટલે United Nations Educational Scientific and Cultural ઓર્ગેનાઇઝેશનમાં એના દ્વારા ઓગણીસો નવ્વાણુંમાં કાવ્યાત્મક અભિવ્યક્તિ દ્વારા ભાષાકીય વિવિધતાને ટેકો આપવાના હેતુથી અને લુપ્ત થતી ભાષાઓને સાંભળવાની તક વધારવાની ઘોષણા કરવામાં આવી હતી. આનો હેતુ સમગ્ર વિશ્વમાં કવિતાના વાંચન, લેખન અને પ્રકાશન અને શિક્ષણને પ્રોત્સાહન આપવાનો છે. વિશ્વ કવિતા દિવસ, વર્લ્ડ પોએટ્રી ડે, આ યાદ રાખજો. વિશ્વ ડાઉન સિન્ડ્રોમ ડે એ પણ એકવીસમી માર્ચના રોજ વિશ્વ સ્તરે વૈશ્વિક સ્તરે મનાવવામાં આવે છે. તો ડાઉન સિન્ડ્રોમ ધરાવતા લોકોના અધિકારો, એનો સમાવેશ અને સુખાકારી માટે જનજાગૃતિ વધારવા માટે આ દિવસ મનાવવામાં આવે છે. બે હજાર ચોવીસની એની થીમ છે એન્ડ the સ્ટીરિયોટાઇપ્સ. આ દિવસ સૌપ્રથમ વખત બે હજાર બારમાં યુનાઇટેડ નેશન્સમાં મનાવવામાં આવ્યો હતો. ડાઉન સિન્ડ્રોમનું કારણ બને છે એકવીસમાં રંગસૂત્રની ત્રિપુટી, જેને ટ્રાયસોમી કહેવાય છે, અને એની વિશિષ્ટતા દર્શાવવા માટે જ એકવીસમી માર્ચ એટલે ટ્રાયસોમી એ પણ એકવીસમાં, એટલે ટ્રાયનો ત્રણ અને એકવીસ, એટલે એકવીસમી માર્ચના રોજ આ દિવસ પસંદ કર્યો છે. અને ડાઉન સિન્ડ્રોમ એક એવી સ્થિતિ છે જેમાં બાળક વધારાના એકવીસમાં રંગસૂત્ર સાથે જન્મે છે. તે જીનેટિક ડિસઓર્ડરની શ્રેણીમાં આવે છે અને તે વિકાસલક્ષી અક્ષમતાનું કારણ પણ બને છે. આ સ્થિતિ સાથે જન્મેલા બાળકને થાઇરોઇડ અથવા તો હૃદય સંબંધિત સમસ્યાઓ થવાની સંભાવના હોય છે. તમારા માટે પ્રશ્ન છે કે મનુષ્યમાં રંગસૂત્રની કેટલી જો કેટલી જોડ હોય છે? જો તમને આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. જો તમને પસંદ આવે તો લાઈક કરજો અને તમારા જે મિત્રો છે એમના જોડે આની લિંક શેર કરજો. અને હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. આ ઉપરાંત મિત્રો, હજુ પણ એક દિવસ છે જેને કહેવાય છે વિશ્વ કઠપૂતળી દિવસ, એ પણ એકવીસમી માર્ચના રોજ મનાવવામાં આવે છે, વર્લ્ડ પપેટરી ડે. આ વિચાર ઈરાનના કઠપૂતળી થિયેટર કલાકાર જાવેદ ઝોલ્ફાદારી એમના તરફથી આવ્યો હતો. બે હજારની સાલમાં મેગડેબર્ગમાં યુનિયન ઇન્ટરનેશનલ ડેલા મેરિયોનેટ એની આપણે જે કોંગ્રેસ છે, ઓકે, એ કોંગ્રેસમાં એ ચર્ચા માટે પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો, બરાબર છે. અહીંયા તમે જોશો તો આ એક્સ એટલે દસ થાય છે, વી એટલે પાંચ થાય છે અને થ્રી એટલે ત્રણ, એટલે દસ ને પાંચ પંદર ને ત્રણ અઢાર. આ રોમન આંકડા લખ્યા છે. તો બે વર્ષ પછી એટલાન્ટામાં જૂન બે હજાર બેમાં યુનિમાની જે આંતરરાષ્ટ્રીય પરિષદની બેઠકમાં ઉજવણીની તારીખો ઓળખવામાં આવી હતી અને પ્રથમ વખત બે હજાર ત્રણમાં મનાવવામાં આવ્યો. બે હજાર ચોવીસની એની થીમ છે the climate.
લગભગ દરેક સંસ્કૃતિમાં કઠપૂતળીઓ લગભગ ચાર હજાર વર્ષોથી છે. આજે કઠપૂતળી તમામ આકાર અને કદમાં આવે છે અને તેનો ઉપયોગ વિવિધ વાર્તાઓ કહેવા માટે થાય છે. તમને ખ્યાલ હોય તો આપણે ભણ્યા હતા, લગભગ ગયા મહિને જ ભણ્યા હતા કે અગિયારમા નંબરનો ઇન્ટરનેશનલ પપેટ શો સત્તરથી એકવીસ ફેબ્રુઆરી, બરાબર છે, આ તારીખો દરમિયાન યોજાયો હતો, પરંતુ કઈ જગ્યાએ તો તમારે જ કહેવાનું છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two એને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો ટેલિગ્રામ ચેનલને જોઈન કરજો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અહીંથી તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ બિલકુલ ફ્રી મળશે. સાથે સાથે તમને મોક ટેસ્ટ છે એ પણ તમને મળશે. ઇથેનોલનું અણુસૂત્ર શું છે? તો તમે જોશો ઇથેનોલનું અણુસૂત્ર C two H six O પણ કહેવાય, C two H five O H પણ કહેવાય, C H three C H two O H, આ બધા ઇથેનોલ, ઇથાઇલ આલ્કોહોલના અણુસૂત્ર છે. શા માટે મેં એનું અણુસૂત્ર પૂછ્યું? તો તાજેતરમાં જ કેન્દ્રીય પેટ્રોલિયમ અને કુદરતી ગેસ તેમજ આવાસ અને શહેરી બાબતોના મંત્રી છે, શું નામ છે એમનું? હરદીપસિંહ પુરી. એમણે ઇથેનોલ હંડ્રેડ લોન્ચ કર્યું છે. ઇથેનોલ હંડ્રેડ ઇંધણ એ સોથી એકસો પાંચની વચ્ચેનું ઉચ્ચ ઓક્ટેન રેટિંગ ધરાવે છે. સામાન્ય રીતે તે ઉચ્ચ પ્રદર્શન એન્જિનો માટે આદર્શ સાબિત થાય છે અને પર્યાવરણીય અસરને ઘટાડીને બહેતર કાર્યક્ષમતા અને પાવર આઉટપુટની ખાતરી આપે છે. વધુમાં ઇથેનોલ સોનો ઉપયોગ ગેસોલિન, ઇથેનોલ અથવા બેના કોઈપણ મિશ્રણ પર ચલાવવા માટે રચાયેલા ફ્લેક્સ ફ્યુઅલ વાહનો એ સહિતના વાહનોની વિશાળ શ્રેણીમાં થઈ શકે છે. ચલો, વિશ્વનું પ્રથમ ફ્લેક્સ ફ્યુઅલ આધારિત વાહન છે એ ભારતમાં લોન્ચ થયું, એનું નામ શું છે? કઈ કંપનીની કઈ ગાડી છે? આમાં પાંચ ટકા પેટ્રોલ, એક પોઈન્ટ પાંચ ટકા કો સોલવન્ટ બાઇન્ડર સાથે ત્રાણુંથી લઈને ત્રાણું પોઈન્ટ પાંચ ટકા ઇથેનોલ હોય છે. બરાબર છે, યાદ રાખજો. ભારતનું પ્રથમ આયુર્વેદિક કેફે ક્યાં ખોલવામાં આવ્યું છે? તો જવાબ આવશે દિલ્હી ખાતે. કઈ જગ્યાએ? દિલ્હી ખાતે. તો દિલ્હીના શાલીમાર બાગ છે, એ બાગમાં આવેલી છે મહર્ષિ આયુર્વેદ હોસ્પિટલ. એમાં તેની ઇનહાઉસ રેસ્ટોરન્ટ છે સોમા the Ayurvedic kitchen. એને એક હેડલાઇન બનાવી છે, એટલે કે આ રેસ્ટોરન્ટ ભારતમાં સૌપ્રથમ આયુર્વેદ કિચન તરીકેને બિરદાવવામાં આવી છે. સોમા ધ આયુર્વેદિક કિચનમાં ભોજન મુલાકાતીઓના સ્વાસ્થ્ય અનુસાર કસ્ટમાઇઝ કરવામાં આવે છે. મેનુમાં ડમ્પલિંગ અને પાવભાજી જેવી વાનગીઓ પણ છે, જે બધી ડુંગળી અને લસણ વિના તૈયાર કરવામાં આવે છે. મહર્ષિ આયુર્વેદ હોસ્પિટલમાં ડૉક્ટર હિમાંશુ એવો દાવો કરે છે કે લગભગ બધી જ વાનગીઓ ઘરે બનાવેલી અને તાજી હોય છે. તેઓ ઉમેરે છે કે તેઓની આયુર્વેદ અને ખોરાકના મિશ્રણને પ્રોત્સાહન આપવા માટે સોમા રેસ્ટોરન્ટની સ્થાપના કરી છે. અહીંયા આયુર્વેદ પરથી તમારા માટે પ્રશ્ન કે દર વર્ષે આયુર્વેદ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? જો આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખો.
Foundational Literacy and Numeracy Assessment Test, F L N A T. તો શાળા શિક્ષણ અને સાક્ષરતા વિભાગ, આના ઉપરાંત શિક્ષણ મંત્રાલય અને ઉલ્લાસ નવ ભારત સાક્ષરતા કાર્યક્રમ, એના ભાગરૂપે ફાઉન્ડેશનલ લિટરસી અને ન્યુમરસી એસેસમેન્ટ ટેસ્ટ એ આયોજિત કરશે, જેમાં સમગ્ર રાજ્યોમાં અંદાજિત સાડત્રીસ લાખ વિદ્યાર્થીઓનું મૂલ્યાંકન કરવામાં આવશે. એફએલએનટીની એ દરેક સહભાગી રાજ્ય અથવા યુટીના તમામ જિલ્લાઓમાં યોજવામાં આવશે, જેમાં District Institute of Education and Training સરકારી અથવા તો સહાયિત શાળાઓની પરીક્ષણ કેન્દ્ર તરીકે સેવા આપશે. મૂલ્યાંકનમાં ત્રણ વિષયોનો સમાવેશ છે: વાંચન, લેખન અને સંખ્યા. અને ત્રણેકના પચાસ પચાસ ગુણ, એટલે ટોટલ દોઢસો થયા. આ કસોટી રજિસ્ટર્ડ બિન સાક્ષર શીખનારાઓની પાયાની સાક્ષરતા, સંખ્યાના કૌશલ્યોનું મૂલ્યાંકન કરવા માટે એને વિકસાવવામાં આવી છે. અગાઉ પણ આ યોજાઈ ગઈ છે માર્ચ અને સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં. ઉલ્લાસ, ઉલ્લાસ એટલે શું? તો ઉલ્લાસ છે Understanding Life Long Learning for All in Society. આ ભારત સરકાર દ્વારા આ જીવન શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે બે હજાર બાવીસમાં લોન્ચ થયેલ અને યાદ રાખજો, બે હજાર બાવીસથી બે હજાર સત્યાવીસનો સમયગાળો છે. તો એ પંદર અને તેથી વધુ વયના નાગરિકોમાં મૂળભૂત સાક્ષરતા, નિર્ણાયક જીવનશૈલીમાં જીવન કૌશલ્યોમાં અંતરને દૂર કરવા માટે શરૂ કરાયેલી એક પરિવર્તનકારી પહેલ કહી શકાય. બરાબર છે? તો એ યાદ રાખજો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને મારું ટેલિગ્રામ આઈડી એટલે આપણી ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar. અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે, સાથે તમને પોલ્સ છે, બરાબર, પોલ્સ રમવા મળશે. ઓકે, તાજેતરમાં ઓલ ઇન્ડિયા રેડિયોના ડિરેક્ટર જનરલ કોણ બન્યા છે? તો મોસમી ચક્રવર્તી. કોણ બન્યા છે? મોસમી ચક્રવર્તી, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો. એમણે વસુધા ગુપ્તા છે એમનું એમણે સ્થાન લીધું છે. બરાબર છે, એ યાદ રાખજો. પ્રસાર ભારતીના અધ્યક્ષ નવનીત કુમાર સહેગલ બન્યા, આપણે ભણ્યા હતા. અને તમિલસાઈ સૌંદર્યરાજન, જેઓ તેલંગાણાના ગવર્નર હતા અને સાથે સાથે તેઓ પુડુચેરીના લેફ્ટનન્ટ ગવર્નર હતા, એમણે રાજીનામું આપ્યું છે. આપણે એવું ગઈકાલે ભણ્યા હતા. સૂચના અને પ્રસારણ મંત્રાલય દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર મોસમી ચક્રવર્તી વસુધા ગુપ્તાનું સ્થાન લેશે. સોળ માર્ચે તેમની નિમણૂકની સૂચના બહાર પાડવામાં આવી. મોસમી ચક્રવર્તી ઓગણીસો એકાણુંની બેચના ભારતીય માહિતી સેવા અધિકારી છે. આકાશવાણી વિશે જોઈએ, ભારતમાં પ્રસારણ વાસ્તવમાં ઓલ ઇન્ડિયા રેડિયો અસ્તિત્વમાં આવ્યાના લગભગ તેર વર્ષ પછી શરૂ થયું હતું. જૂન ઓગણીસો ત્રેવીસમાં રેડિયો ક્લબ ઓફ બોમ્બે એને દેશમાં પ્રથમ પ્રસારણ કર્યું. પરંતુ યાદ રાખજો, બરાબર, આકાશવાણીની શરૂઆત ઓગણીસો ને બત્રીસમાં થઈ, એટલે કે ઓલ ઇન્ડિયા રેડિયો. જ્યારે ભારતને આઝાદી મળી ત્યારે ભારતમાં દિલ્હી, બોમ્બે, કલકત્તા, મદ્રાસ, તિરુચિરાપલ્લી અને લખનઉ આ છ રેડિયો સ્ટેશન હતા. એ સમયે ઓલ ઇન્ડિયા રેડિયોનું કવરેજ માત્ર અઢી ટકા જ વિસ્તાર અને અગિયાર ટકા વસ્તી જેટલું હતું. બસો બાસઠ રેડિયો સ્ટેશનના નેટવર્ક સાથે આકાશવાણી દેશની લગભગ સમગ્ર વસ્તી અને કુલ વિસ્તારના બાણું ટકા સુધી પહોંચે છે. ઓલ ઇન્ડિયા રેડિયો હાલમાં ત્રેવીસ ભાષાઓમાં એકસો છેતાલીસ બોલીઓમાં પ્રસારણ કરે છે, જે સામાજિક, આર્થિક અને સાંસ્કૃતિક રીતે વૈવિધ્યસભર વસ્તીને પૂરું પાડે છે. ફોરેન સર્વિસ ડિવિઝન કાર્યક્રમો એ અગિયાર ભારતીય અને સોળ વિદેશી ભાષામાં પ્રસારિત થાય છે. સોથી વધુ દેશોમાં તે પહોંચે છે. તમને ખબર છે વર્લ્ડ રેડિયો દિવસ ક્યારે મનાવવામાં આવે છે? ખબર હોય તો આન્સર આપો. અને ઓલ ઇન્ડિયા રેડિયોને છે ને એને ગયા વર્ષથી આકાશવાણી નામ આપી દેવામાં આવ્યું છે. આગળ વધીએ. સરકારના નવા પ્રવક્તા બન્યા છે શેફાલી બી શરણન. તો શેફાલી બી શરણ માહિતી અને પ્રસારણ મંત્રાલય, જેના મંત્રી કોણ છે? અનુરાગ સિંહ ઠાકુર. તો આ મંત્રાલય દ્વારા જારી કરાયેલા આદેશ અનુસાર સરકારે શેફાલી બી શરણને તેમના નવા પ્રવક્તા તરીકે નિયુક્ત કર્યા છે, એટલે સ્પોક્સ પર્સન કહેવાય. શું કહેવાય? Spoke person. બે હજાર ચોવીસમાં મોદી સરકાર પ્રથમ વખત સત્તામાં આવી ત્યારથી શેફાલી શરણ પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરોના વડા બનનાર પ્રથમ મહિલા અધિકારી છે. હવે મિત્રો જોશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, લાફિંગ ગેસ તરીકે ઓળખાય છે કયો વાયુ છે? તો નાઇટ્રસ ઓક્સાઇડ. ચંદ્ર પર સૌપ્રથમ પગ મૂકનાર નીલ આર્મસ્ટ્રોંગ. નીચેના પૈકી કયા રંગો પ્રાથમિક રંગો છે? તો લાલ, લીલો અને વાદળી. કયા રોગના કયા રોગકારક વિષાણુના કારણે કમળો થાય છે? તો શું આવશે? કયા ઓકે રોગકારક વિષાણુના કારણે હિપેટાઇટિસ. મનુષ્યમાં ખોરાકના પાચનની પ્રક્રિયાની શરૂઆત ક્યાંથી થાય છે? તો યાદ રાખજો, મુખથી જ થાય છે. કેમ કે મુખની અંદર શું હોય છે? લાળ રસ હોય છે, અને લાળ રસ છે એ મોઢામાં જાય એટલે પાચન મોઢાથી પછી પેટમાં જાય અને પાચનની શરૂઆત કરે. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો. પહેલો પ્રશ્ન છે, આ નૃત્ય સાથે કોણ આમાં નૃત્ય સાથે કોણ સંકળાયેલું ના ગણાય? તો જયશંકર સુંદરી, જયશંકર ભોજક જેમને આપણે કહીએ છીએ, એ તો નાટક સાથે સંકળાયેલા હતા. દિવાળીબેન ભીન ભીલ છે, એમનું નામ કયા સંગીત સાથે જોડવામાં આવ્યું છે? લોક સંગીત. એલિસ બ્રિજનું નામ કોના પરથી પાડવામાં આવ્યું? અંગ્રેજ અધિકારીના પત્ની. ચિત્રકાર અમિત અંબાલાલ કઈ ચિત્રકળા સાથે જોડાયેલા હતા?
તો પીછવાઈ. જય જય ગરવી ગુજરાતના રચયિતા કવિ તમને ખબર જ છે, કવિ નર્મદ, જેમની આત્મકથા મારી હકીકત, યાદ રાખજો, gujarati ભાષાની પ્રથમ આત્મકથા. હવે મિત્રો, ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન, હાલમાં ગુજરાતમાં કઈ ખરીદ નીતિ અમલમાં છે? તો બે હજાર સોળ અને સરકારે બે હજાર ચોવીસ માટે મંજૂરી આપી દીધી છે. વુમન્સ પ્રીમિયર લીગ બે હજાર ચોવીસનું ટાઇટલ કોણે જીત્યું? આરસીબી, રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર, એમણે આ ટાઇટલ જીત્યું છે. હવે મિત્રો, જોઈશું આજે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન શું હતો? ચંદીગઢના જે એડમિનિસ્ટ્રેટર અથવા તો લેફ્ટનન્ટ ગવર્નર છે એમનું નામ શું છે? તો યાદ રાખજો, બનવારી લાલ પુરોહિત. જેઓ બનવારીલાલ પુરોહિત છે એ પંજાબના ગવર્નર છે. ચુમ્મોતેરમા નંબરનો વન મહોત્સવ કઈ જગ્યાએ યોજાયો ગયા વર્ષે બે હજાર ત્રેવીસમાં? જયપુરા પંચમહાલ. ત્યારબાદનો ત્રીજો પ્રશ્ન છે, યુનેસ્કોના ડિરેક્ટર જનરલનું નામ શું છે? તો ઓન્દ્રે ઓઝલે. ચોથા નંબરનો પ્રશ્ન, મનુષ્યમાં રંગસૂત્રની કેટલી જોડ હોય? ત્રેવીસ જોડ હોય, ટોટલ પૂછે તો છેતાલીસ. પાંચમા નંબરનો પ્રશ્ન, અગિયારમા નંબરનો ઇન્ટરનેશનલ પપેટ શો સત્તરથી લઈને એકવીસ ફેબ્રુઆરીના રોજ ચંદીગઢમાં યોજાયો હતો. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, તો વિશ્વની પ્રથમ ફ્યુઅલ ફેક્સ વ્હીકલ જે છે એ ટોયોટાનું છે, ટોયોટાની high cross, Toyota Innova high cross. સાતમા નંબરનો પ્રશ્ન શું હતો કે આયુર્વેદ દિવસ દર વર્ષે ક્યારે મનાવવામાં આવે છે? તો આયુર્વેદ દિવસ છે એ ધનતેરસના દિવસે મનાવવામાં આવે. ડેટ ફિક્સ ના હોય, તિથિ તિથિ ફિક્સ હોય. અને વિશ્વ રેડિયો દિવસ દસ તેરમી ફેબ્રુઆરી મનાવવામાં આવે છે. તેર ફેબ્રુઆરીએ ભારતમાં રાષ્ટ્રીય મહિલા દિવસ પણ છે, તો એ જોડે જોડે યાદ રાખજો. હવે મિત્રો, જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કોની વર્ષ બે હજાર ત્રેવીસ માટે સરસ્વતી સન્માન માટે પસંદગી કરવામાં આવી છે? સેકન્ડ પ્રશ્ન છે કે ભારતીય ચૂંટણી પંચે પર્સન વિથ ડિસેબિલિટી કેટેગરીમાં નેશનલ આઇકોન તરીકે કોની જાહેરાત કરી છે? જો તમને જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું છું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two બંનેને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.